સમગ્ર દેશમાં અત્યારે આવનાર સમયમાં રામ મંદિરના થનારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરત શહેરમાં અયોધ્યામાં બની રહેલ રામ મંદિરની આબેહૂબ પ્રતિકૃતિ લાકડા દ્વારા બનાવવામાં આવી રહી છે. હાલ દેશભરમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અનોખો જુવાળ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતમાં પણ અયોધ્યાની આબેહૂબ પ્રતિકૃતિ સમાન લાકડામાંથી મંદિર બની રહ્યા છે. હાલ રામ મંદિરની ઘરે ઘરે પણ સ્થાપના થાય તે હેતુથી સુરતમાં લાકડાની એટલે કે પ્લાયમાંથી અનોખા મંદિર બનાવવામાં આવી રહ્યા છે. રોજની સિત્તેર જેટલા મંદિરની ડિમાન્ડ હોવાથી ત્રીસ બહેનો દ્વારા સો જેટલા મંદિર લગભગ પાંચસો પાર્ટને જોડીને બનાવવામાં આવી રહ્યા છે. મંદિરની ડિઝાઇન બનાવનાર સંદીપભાઈ ગોંડલિયાએ કહ્યું કે અમે મંદિરને આબેહૂબ બનાવવાનો પ્રયત્ન કર્યો છે. વુડન કલરમાં જ મંદિરને બનાવ્યું છે. હનુમાનજીની મૂર્તિની સાથે અયોધ્યાનું મંદિર જ અલગ લાગે તે પ્રકારે પાંચ સાઇઝમાં મંદિર બનાવ્યું છે, જેમાં સૌથી નાની સાઇઝ ચાર બાય છ ઇંચથી લઈને ચાર બાય છ ફૂટ સુધીના મંદિર બનાવી રહ્યા છીએ, જેનું વજન પાંચસો ગ્રામથી લઈને ત્રીસ કિલો સુધીનું હોય છે. મંદિરના સ્કેલ પ્રમાણે તથા ડિઝાઇન પ્રમાણે મંદિર બન્યું છે. કોઈ કલરનો ઉપયોગ થતો નથી, જેથી સો વર્ષ જેટલા સમય સુધી એમડીએફ પ્લાયવુડની પ્લાયની ચમક અકબંધ રહે છે. વલથાણ પુણાગામ કેનાલ રોડ ઉપર કોર્પોરેટ ગિફ્ટ બનાવનાર રાજેશભાઈ શીખડાએ જણાવ્યું કે અમે છેલ્લા તેર વર્ષથી આ વ્યવસાય સાથે સંકળાયેલા છીએ, પરંતુ જ્યારથી અયોધ્યા મંદિરની ફાઇનલ ડિઝાઇન તૈયાર થઈ અને થ્રીડી ઇમેજ સામે આવી ત્યારથી અમે આ પ્રકારનું મંદિર બનાવવા ઈચ્છતા હતા, જેને અમે લેસર કટિંગ સહિતના પાંચસો ટુકડા બનાવીને મંદિરનું નિર્માણ લાકડામાંથી જ સુરતમાં જ તૈયાર કર્યું છે. રામ મંદિરની જેમ ગર્ભગૃહ, સભામંડપ, ગુંબજ, ત્રણેય દિશાના દ્વાર સહિતની આબેહૂબ પ્રતિકૃતિ બનાવવામાં આવી છે. તો મંદિરના અલગ અલગ પાર્ટ્સને જોડનારી ત્રીસ બહેનો પૈકી સંગીતાબેને જણાવ્યું હતું કે અમને આ મંદિર બનાવવા માટેની ટ્રેનિંગ પણ અહીં જ આપવામાં આવી હતી. અમે નાના મંદિર ત્રણ કલાકમાં તૈયાર કરી દઈએ છીએ, જ્યારે મોટી સાઇઝના મંદિર બનાવવામાં ચાર દિવસ જેટલો સમય જાય છે. ભક્તિપૂર્વક અને ભગવાનના મંદિર બનાવીને પુણ્યનું ભાથું કમાતા હોઈએ તેવો ભાવ પણ મનમાં સતત રહે છે.
આપનો પરિચય.
મારું નામ રાજેશ શેખડા છે, કંપનીનું નામ લેઝર આર્ટ છે અને બે હજાર દસથી આ ફિલ્ડમાં હું કાર્યરત છું. છેલ્લા એક વર્ષથી તમે જુઓ કે પાછળ રામ મંદિર અમે બનાવીએ છીએ. આબેહૂબ રામ મંદિર જે અયોધ્યાની અંદર જે અત્યારે આકાર લઈ રહ્યું છે, સેમ એઝ ડિઝાઇન એઝ માપ સ્કેલથી અમે લોકો રામ મંદિર બનાવીએ છીએ. આજે પર ડે અમે સો જેટલા રામ મંદિર ડેઇલી તૈયાર કરીએ છીએ અને અમારે ત્યાં ત્રીસ જેટલી બહેનોની ટીમ છે જે ડેઇલી રામ મંદિર જ બનાવે છે. અને અમારી જે ડિઝાઇન, આ જે નકશી તમે જુઓ, સેમ એઝ it is વસ્તુ તમને જોવા મળશે કે સ્કેલ પ્રમાણે જોઈએ, હાઇટ પ્રમાણે જોઈએ તો સેમ વસ્તુ. અને આની અંદર અમે પાંચસો રૂપિયાથી અરે પાંચ આની અંદર અમે છસો પચાસ રૂપિયાથી લઈને ત્રીસ હજાર રૂપિયા સુધીની અલગ અલગ સાઇઝમાં રામ મંદિર બનાવીએ છીએ. હાલમાં અમારી પાસે પાંચ સાઇઝની મંદિર છે અને ડેઈલી આના ઉપર અમે અત્યારે વર્ક કરીએ છીએ. આવનારા સમયમાં જે રામ મંદિરનું ખાતમુહૂર્ત થવાનું છે તો એને ધ્યાનમાં રાખીને અત્યારે આનો ક્રેઝ વધારે છે. લોકો ગિફ્ટમાં બહુ બધું અત્યારે આનો રામ મંદિરનું ચલણ છે, એટલે પર ડે અમારે સો જેટલા રામ મંદિરનો ઓર્ડર આવે છે.
ક્યાં ક્યાંથી ઓર્ડર આવી રહ્યો છે અત્યારે?
ઓર્ડર તો અત્યારે ઓલ ઓવર ઇન્ડિયામાંથી આવી રહ્યો છે અને ખાસ અયોધ્યા બાજુ છે એ એરિયામાંથી વધારે ઓર્ડર આવે છે.
તમને વિચાર ક્યાંથી આવ્યો તમને રામ મંદિર બનાવવાનો?
વિચાર જ્યારે ન્યૂઝમાં આવ્યું કે ભાઈ રામ મંદિર એક હિન્દુ તરીકે ભારતની અંદર રામ મંદિરની સ્થાપના થઈ રહી છે, ત્યારે એનું થ્રીડી ડિઝાઇન ન્યૂઝમાં જોયું, ત્યારે એવો સંકલ્પ લીધો કે સેમ આ જ વસ્તુ દરેક લોકો અયોધ્યા સુધી નહીં પહોંચી શકે, તો આ જ વસ્તુ અમે એવું કરીએ કે નાના સ્કેલમાં રામ મંદિર બનાવીને એક પ્રતિકૃતિ ઘરમાં નાની મોટી ગિફ્ટ તો હોય છે, પણ આ એક અમે પ્રતિકૃતિ તૈયાર કરી છે.
આની પાછળ કેટલા લોકો કામ કરે છે રામ મંદિર?
આની પાછળ ડેઈલી અમે ત્રીસ લોકો કામ કરીએ છીએ અને બાર કલાક.